મોટી જીઆઈજીસી હોવા છતાં આપણા સ્થાનિક યુવાનોને કાયમી રોજગાર મળે એ માટે આપણે એક નહીં પણ બે બે વાર આવેદન પત્ર આપ્યા છે આ વિસ્તારના રોડ રસ્તા સારા બને એના માટે પણ એકવાર આપણે આવેદન પત્ર આપ્યો અને બીજી વાર આપણે રસ્તા રોકો આંદોલન ઝઘડિયા કર્યું આ વિસ્તારમાં ગેરકાયદેસર રેતીની લીજો ચાલે છે ગેરકાયદેસર સિલિકાના પ્લાન્ટ ચાલે છે ગેરકાયદેસર કોળી કરસરો ચાલે છે જેના લીધે આ ધૂળ માટી ઉડવાથી આ વિસ્તારના લોકોને અનેક પ્રકારની બીમારીઓ થાય છે આ વિસ્તારમાં બેફામ ચાલતી ટ્રકો ઓવરફ્લોડ ભરીને ચાલતી ટ્રકો દ્વારા અવારનવાર અઠવાડિયામાં બે થી ત્રણ યુવાનોનો ભોગ લેવામાં આવે છે આજે અઠવાડિયા પહેલા એક સુમિત વસાવા કરીને રાજપાડીના ટીઆરબી જવાનનો ભોગ લેવામાં આવ્યો ગઈ રાત્રે સાંજે એક યુવાન દીકરો પણ આજ જ ચાલતી ટ્રકોનો ભોગ બન્યો છે ત્યારે આ વિસ્તારમાં કોઈ પણ નેતા કોઈ પણ આજે કોઈપણ પક્ષના એક પણ વ્યક્તિ આ બેફામ ગેરકાયદે રીતે ચાલતા ધંધાઓ માટે એક પણ શબ્દ બોલવા માટે તૈયાર નથી કે બોલવા માટે તૈયાર નથી કે પોતાના મોડા સિવાય જાય છે એક પણ નેતા મગનું નામ મળી પાડવા તૈયાર નથી કેમ કે એમને આ લોકો સાથેની સાડકાઠ પોતાના ધંધા ચાલે પોતાની લીધો ચાલે પોતાના કરસોરો ચાલે પોતાના ટ્રક ચાલે પોકલેન ચાલે અને ઘરે બેઠીને કરોડો રૂપિયા કમાવાની એમને લત લાગી છે આજે ઝઘડા હોય રાજપાડી હોય વાદ્યા હોય કે નેજરંગ હોય ભરૂચ હોય કે અંકલેશ્વર હોય આજે ગરીબ આદિવાસી વંચિત દલિત અને જે પીછડા વર્ગ છે મજૂરિયા વર્ગ છે એ લોકો માટે એક પણ વ્યક્તિ બોલવા તૈયાર નથી ત્યારે સાથીઓ ક્યાં સુધી આપણે આ બધું વેઠવાનું છે ક્યાં સુધી શા માટે આપણે વેઠીએ છીએ આપણે ટેક્સ ભરીએ છીએ વીમો ભરીએ છીએ પીયુસી ભરીએ છીએ આપણી પાસે ગાડી કોઈ કાગળ ના હોય તો આ પોલીસના લોકો તમને બારસો રૂપિયાનું બે નું મેમો આપી દેશે પંચ્યાસી ટકા રેશિયો જળવાવો જોઈએ પંચ્યાસી ટકા લોકલ લોકોને કાયમી રોજગારી મળે પંદર ટકા જ બારના ટેકનિકલ લોકો હોવા જોઈએ આ તમારા અંડરમાં છે તમે જેને પણ લેટર લખવાનો હોય લખો અને તપાસ કરાવો નહીં તો આવનારા ભવિષ્યમાં અમારે કંપનીઓ પર પણ રેડ પાડી પડશે સિલિકા પ્લાન્ટ તો તમારાથી નહીં કાઢતા હોય તો અમે જઈશું અમે બંધ કરાવીશું એનું બધું ડોક્યુમેન્ટ અમે ચેક ચકાસી કોરીઓ પર પણ અમે જઈશું લીજો પર પણ અમે જઈશું અમે ચેક કરીશું ઇનલીગલી હશે કાપડતોડ તે જ સમયે એ જ ઘંટે અમે બંધ કરાવી દઈશું પણ તે દિવસે તંત્ર અને પ્રશાસનની પોલ ખુલી જશે આ તમને કીધું અમારી દરેક બાબતે જે અલગ અલગ વિભાગ છે તમામને પણ જાહેર કરવામાં આવશે અને આ તમામ બાબતો માટે તંત્ર પણ એટલું સજાગ છે અને કામગીરી કરી રહ્યા છે આ સરકારથી અને માંગણી છે એ પ્રમાણે પણ કામગીરી કરવામાં આવશે જી ધન્યવાદ અપેક્ષા રાખીએ છીએ તપાસ કરે એને અટકાવવામાં આવે એ મારી માગણી છે ત્રીજું કે આટલી મોટી જીઆઈડીસી છે ઝગડિયામાં બહારની આટલી બધી કંપનીઓ છે સ્થાનિકોને માત્ર દાળિયા મજૂર તરીકે બોલાવવામાં આવે છે બહારના લોકો આવે એને વર બે વર કે ત્રણ વરસમાં પરમેડન કરી દે સ્થાનિક લોકો બાર બાર પંદર પંદર વરસ સુધી નોકરી કરે પરમેડન કરવામાં નથી આવતા માત્ર ને માત્ર દાળિયા મજૂર તરીકે બાર બાર કલાક કામ કરાવીને શોષણ કરવામાં આવે છે જેનો અમે વિરોધ કરીએ છીએ કે સ્થાનિકોને લેવામાં આવે એમને કાયમી રોજમદાર તરીકે લેવામાં આવે કાયમી નોકરી તમામ લાભો આપવામાં આવે મારી માંગણી છે ત્રીજું મેડમ જે નેશનલ હાઇવે છપ્પન નંબર જે બોડેલીથી વાપી જાય છે એમાં નેત્રાંગ તાલુકાની જેટલી પણ જમીનો જાય છે તમામ ખેડૂતો સાથે અમે બેઠક કરી છે ખેડૂતો બિલકુલ એમાં સહમત નથી તમે જે જંત્રીભા પ્રમાણે સંપાદનની પ્રક્રિયા ચાલુ કરી છે એમાં ખેડૂતોની બિલકુલ સહમતી નથી એટલે આ અનુસૂચિ પાંચ વિસ્તાર લાગુ છે તમે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ ક્ષમતા જજમેન્ટ જોઈ લેજો અનુસૂચિત પાંચ એરિયામાં કોઈ પણ આવી રીતના બારોબાર જમીન સંપાદન કરી શકશે નહીં એનો પણ અમે વિરોધ કરીએ છીએ આ અમારા ત્રણ મુદ્દાઓને લઈને તમે દિન સાતમાં કાર્યવાહી કરો સંતોષ થશે અમને તો અમે એમાં તમને સહકાર આપીશું અગર કાર્યવાહી નહીં થાય તો દિન સાત પછી અમે ઝઘડીયાથી પદયાત્રા કરીશું નેશનલ હાઇવે અડતાલીસ પરથી થઈને અમે કલેક્ટર કચેરીનો ઘેરાવો કરીશું અને રસ્તાઓ માટે અમે બે બે વાર આવેદન આપ્યા એકવાર રસ્તા રો આંદોલન કર્યું આજે પણ રસ્તાઓ રિપેર નથી કર્યા અને આજે તમે સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે આપણે ગોવાલીથી આવીએ અહીંયા એટલું બધું ટ્રાફિક હોય એટલા બધા ખાડા છે અંકલેશ્વરથી જઈએ તમે વાલિયા નેત્રંગ રોડ તમે જોયું એવી રીતના એટલે એ રોડો પણ તાત્કાલિક સમારકામ થાય એવી અમારી માંગણી છે નહીં થશે તો દિન સાત પછી અમારું આંદોલન ઉગ્ર સ્વરૂપમાં અમે કરી શકીએ આજે અમે આવેદન કે નિવેદન એટલા માટે નથી આપતા બે બે ત્રણ ત્રણ વાર આવેદનપત્ર આપ્યા છે એક પણ અમને જવાબ મળ્યો નથી એક ધારાસભ્ય તરીકે અમે હાથે રહીને આવેદન આપતા હોય અને વહીવટી તંત્ર પ્રશાસન જવાબ ના આપે તો અમારે શું સમજવાનું એટલા માટે કહીએ છે આ ગેરકાયદેસર રેતીની લીજો હોય સિલિકાના પ્લાન્ટ હોય કે સ્ટોન કોરી હોય એના હપ્તા તમામ અધિકારીઓને મળે છે તમામ નેતાઓને મળે છે એટલા માટે કાર્યવાહી નથી થતી એટલે હવે અમે સંવાદમાં નથી માનવાના હવે અમે સંવિધાનને પણ સાઇડ પર મૂકીશું આવનારા સમયમાં ઉગ્ર આંદોલન થશે નેશનલ હાઇવે બંધ કરવાનું થશે તો કરીશું કલેક્ટર કચેરીને તાળા મારવાના હશે તો કરીશું દિન સાતમાં નહીં કાર્યવાહી થશે તમામ લોકોને આહવાન કરીશું અને ખૂબ મોટો આંદોલન અમે નેશનલ હાઇવેથી કરતા કલેકટરે પહોંચીશું આ રજૂઆત લઈને અમે તમારી સમક્ષ આવ્યા છીએ જય છે ગેરકાયદેસર સિલિકાના પ્લાન્ટો ચાલે છે અને ગેરકાયદેસર રેતી કોરીની સ્ટોન કોરીઓ ચાલે છે આજે અમે રાજપાડીથી પેલા રોડ પર નેત્રંગ રોડ પર જે એટલું બધું ત્યાંથી રજકણો ધુમ્મસ એટલું બધું પ્રદૂષણ છે કે લોકો આજે શ્વાસોશ્વાસમાં એટલું બધું રજ અંદર જાય છે કે બીમારીઓ અનેક પ્રકારની ઉદભવી છે સાથે પ્લાસ્ટિક થાય ઘરોમાં તિરાડો પડે છે કોઈપણ વાસણો રાતે એક રાત માટે પણ વાસણો હોય સવારે ઉઠીને એમાં આટલું આટલું જળ નીકળે છે તો જે પણ ગેરકાયદેસર રેતીથી બીજું હોય સિલિકા પ્લાન્ટો હોય અને પૂરી દરસરો હોય એના પર તાત્કાલિક ધોરણે અઠવાડિયામાં તપાસ થાય ગેરકાયદેસર હોય એને દંડ કરીને બંધ કરવામાં આવે તે એક અમારી માંગણી છે બીજું ઓવરલોડેડ લોડ ભરીને ટ્રકો બેફામ ચાલે છે સાત દિવસ પહેલા એક સુમિત વસાવા કરીને ટીઆરબીનો જવાબ હતો જે પણ કાર્યવાહી થાય મેડમ અમે બે બે વાર આવેદન આપ્યા છે અમને હજુ પણ જાણ કરી નથી કે અમે આટલો દંડ કર્યો આટલા ગેરકાયદેસરને બંધ કરી કેટલા ગેરકાયદેસર ચાલે છે એની પણ યાદી આપો કેટલા સામે તમે કાર્યવાહી કરી એને પણ અમને અઠવાડિયામાં યાદી આપો અને જે જીએમડીસી લિગ્નાઇટ પ્રોજેક્ટ રાગપાડી ચાલે છે એનું જે પાણી નીકળે છે ત્યાંથી જરા પણ શુદ્ધિકરણ કર્યા વગર પાણી ખાડીમાં ઠોલાવવામાં આવે છે ખાડીની નીચે દસથી બાર ગામોમાં ઢોરો મરી જાય છે એ પાણી એટલું પ્રદૂષિત છે કે એ પાણી બોરમાં પણ આવે છે અને લોકો પણ આજે એ પાણીના લીધે અનેક રોગોના ભોગ બન્યા છે ત્યારે આ કોરી કરસોરો પણ પ્લાસ્ટિકો કરીને ભૂગર્ભ જળ નીચે જતા રહ્યા છે મેડમ પહેલાં દોઢસો બસોમાં મળતા તો આજે ચારસો ફૂટે પાણી મળે છે ઘરોમાં તિરાડો પડે છે એટલે તમામ પર કાયદેસરની કાર્યવાહી કરો અગર તમે નહીં કરશો તો અમે આવનારા દિવસોમાં આ પરવાનગી વગર આટલું બધું ચાલતું હોય અમે યાત્રા કરવામાં પરવાનગી માંગીએ તમારા પોલીસ અધિકારીઓ ચૌધરી સાહેબ સાથે સાંજે વાત કરીએ કે પરવાનગી અમે નથી આપતા અમે બંધારણના અમને પણ અધિકારો છે અમે પણ નાગરિક છે અમારો અવાજ કેમ અમે રજૂ નહીં કરી શકીએ કોના ઇશારા પર આટલું બધું ગેરકાયદેસર ચાલે છે તે પોલીસને દેખાતું નથી દારૂ વેચાય છે અહીંયા ડ્રગ્સો બને છે કંપનીઓમાં તે પોલીસ નથી કરતી એટલે આ પણ પોલીસને પણ આપણા માધ્યમથી કાયદો અને વ્યવસ્થા તમારા પર છે જે પણ કાર્યક્રમ હોય અમે કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી કરતા અમે અમારો અવાજ સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરે અમને પણ કાયદો વ્યવસ્થા માટે અમને પણ બંદોબસ્ત મળે પોલીસ સહકાર આપે એવી આગ્રહ કરી નહીં આપશે તો બી અમે કાર્યક્રમો કરવાના છીએ તો એમાં અઠવાડિયા સુધી અમને યોગ્ય જેવા મળે એવી અપેક્ષા રાખીને તમારી પાસે અમને આવ્યા છે